નમસ્કાર મિત્રો,
જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
સૌ મિત્રોને રામનગર મધુવન ફાર્મ હાઉસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે ચા સાથે ચર્ચામાં ગઈકાલે મેં અત્યારે હાલ મોરારી બાપુની કથા ક્યાં ચાલે છે? તિરુપતિ બાલાજીમાં ચાલે છે. તેની લાઈવ કથા અમે ગઈકાલે બપોરે સાંભળતા હતા. એ વખતે જે એક પોઈન્ટ આવ્યો ને એની ચર્ચા કરવાની છે. ચલો કરીએ. ચા તો કાઢો પહેલાં, લાવો ચા લાવો.
ચા સાથે ચર્ચા. ગરી શાસ્ત્ર.
ગઈકાલે જે મેં નાતાલ વિશે વાત કરી હતી એ જ નાતાલ વિશેની વાત બાપુએ કથામાં કહી છે. ગઈકાલની કથામાં બાપુએ ઈસુ ખ્રિસ્તની જન્મસ્થળની જગ્યા યાદ કરી, એને સંભાળી. પણ મેં તમને જે ગઈકાલે વાત કરી હતી જે ક્રિસમસ ટ્રી છે, એ લોકો, એ ક્રિશ્ચિયન લોકો એ ક્રિસમસ ટ્રીને પવિત્ર માને છે એમના ધર્મમાં. પણ મેં આપણા ક્રિસમસ ટ્રીને જોડે જોડે આપણું જે તુલસી છે, વડ છે, પીપળ છે, એના છોડ મેં તમને બતાવ્યા. એટલે આપણા ધર્મમાં આપણે તુલસીને પવિત્ર માનીએ છીએ. તો આ જ વાત મોરારી બાપુને ગઈકાલની કથામાં કરી. પણ એ વાત તો કરી, એની સાથે એક બીજી ખાસ મહત્ત્વની વાત કરી છે ને, એ તમે આ કથાનો ટુકડો સાંભળો, પછી આપણે વાત કરીએ છીએ. તો આ હતી આ મોરારી બાપુની ગઈકાલની કથા. એમાં મોરારી બાપુને ખાસ એ કહ્યું કે ભાઈ એમનામાં જેમ ક્રિસમસ ટ્રી છે એમ આપણામાં તુલસી છે.
તુલસી છે.
હવે તુલસીનું ખરેખર તો આપણે શું છે કે એમનું કોઈ પણ ધર્મની જે ક્રિયા હોય અથવા જે કંઈક એમનો સ્થાનો હોય અથવા એમની જે કંઈ માન્યતાઓ હોય એના ઉપર આપણે નિંદા કે ટીકા કર્યા સિવાય આપણું જે વસ્તુ છે ને એનું મહત્ત્વ વધારીએ એમ. એટલે કોઈની લીટી ટૂંકી કર્યા વગર આપણી લીટી જો મોટી કરીએ ને તો આપણે એમની નિંદા કે ટીકા કરવાની કોઈ જરૂર પડે નહીં ને આપણું મહત્વ. એટલે ખાસ મિત્રો, મારે તો આપણા ગઈકાલની જે મોરારી બાપુની કથા સાંભળીને એમાં ખાસ મેં તો તમને તો નથી કહેતો, તમારી મરજી પ્રમાણે, બાકી હું તો મારા જીવનમાં આ વસ્તુ 100% એપ્લાય કરી રહ્યો છું. અને હવે આવી જ્યારે કથા સાંભળીને આવો સત્સંગ સાંભળીને ત્યારે ખાસ દ્રઢ નિશ્ચય થાય આપણામાં કે ના ના ના, ખરેખર આ તો કરવું જ જોઈએ.
આના સિવાય બીજું કોઈ ઉપાય નથી. આપણે ગમે એટલી નિંદા ટીકા કરીશું, હોય બેઠે ચાર જણ કરી એ પણ એને શું ખબર પડવાની છે, એને શું ફેર પડવાનું છે? એને કશો જ ફેર ના પડે.
કશું ના પડે, ના પડે.
આપણી વસ્તુ ઉપર અથવા આપણે જે કંઈ કરવાનું છે ને એમાં કંઈ ક્રિયા કરીશું, એમાં કંઈ એક્શન લઈશું તો ફેર પડશે.
હા, તો
એટલે આપણા ધર્મસ્થાનો છે અથવા આપણી ધાર્મિક જે ચિહ્નો છે, આપણી પવિત્ર મનાતી હોય એ વસ્તુઓ છે, એનું મહત્ત્વ વધારીએ ને એ ખરેખર આ ખાસ મહત્ત્વનું છે. તો આજની હતી આ ચા સાથેની ચર્ચા. તો મિત્રો, આવતીકાલે મળીએ કોઈક આવી સાત્વિક ચર્ચા સાથે. જય સિયારામ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી.